ગાયની જાત વિશે જો આપણે જોઈએ તો સૌથી પહેલી છે કાંકરેજી ગાય. હવે કાંકરેજી ગાયની શું વિશેષતા છે? તો કે વઢિયારી ગાય પણ એને કહેવામાં આવે છે, એટલે કે બીજું નામ એનું વઢિયારી ગાય છે. ત્યાર પછી ઉત્તર અને મધ્ય ગુજરાત તથા કચ્છમાં છે આ ગાય છે જોવા મળે છે. પછી દર વર્ષે કાંકરેજી ગાય છે સરેરાશ 1400 લીટર દૂધ છે આપે છે. ત્યાર પછી એનો ઉછેર છે, એટલે કે કાંકરેજી ગાયનો ઉછેર બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને અમદાવાદમાં વધુ જોવા મળે છે. ત્યાર પછી બીજી ગાયની વાત કરીએ તો એ છે થરપાકર ગાય, જે પાકિસ્તાનના સિંધ પ્રાંતના થરપાકર જિલ્લામાં જોવા મળે છે, જેને સફેદ સિંધી કચ્છી અને થરી ગાય તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ગાય છે સરેરાશ વાર્ષિક 1500થી 2500 લીટર છે દૂધ આપે છે અને એનો ઉછેર છે એ કચ્છ જિલ્લામાં થાય છે. ત્યાર પછી વાત કરીએ ગીર ગાયની, તો ગીર ગાયનો જે મૂળ વિસ્તાર છે ગીરના જંગલની આસપાસનો વિસ્તાર છે. એનો ઉછેર છે એ સૌરાષ્ટ્રના પ્રદેશમાં, એટલે કે જામનગર, ભાવનગર, અમરેલી, રાજકોટ જેવા પ્રદેશોમાં થાય છે. પછી વાત કરીએ દૂધ, તો કે ગીર ગાય છે સરેરાશ વાર્ષિક 3500 લીટર દૂધ આપે છે. એટલે સૌથી વધારે દૂધ આપતી જો કોઈ ગાય એમ પૂછાય તો એ આવશે ગીર ગાય, સૌથી વધુ દૂધ આપતી ગાય છે. ત્યાર પછી વાત કરીએ ડાંગી ગાય, તો ડાંગી ગાય છે એને કાનડી ગાય તરીકે પણ ઓળખવામાં આવે છે. તે મહારાષ્ટ્ર અને ગુજરાતના પર્વતીય પ્રદેશોમાં જોવા મળે છે અને ડાંગી ગાય છે સરેરાશ વાર્ષિક 1600 લીટર જેટલું દૂધ છે આપે છે. ત્યાર પછી છેલ્લી ગાયની વાત કરીએ તો એ છે ડગરી ગાય. ડુંગરી તથા ગુજરાતની માળવી તરીકે પણ આ ગાયને ઓળખવામાં આવે છે. ગુજરાતના આદિવાસી તથા પહાડી વિસ્તાર જેમ કે પંચમહાલ, છોટા ઉદેપુર એવી જગ્યાએ આ ગાય જોવા મળે છે. સરેરાશ વાર્ષિક 316 કિલોગ્રામ જેટલું છે આ ગાય દૂધ આપે છે. તો આ હતી ગાયની જાત વિશે. જો વિડીયો ગમ્યો હોય તો ફટાફટથી લાઈક કરો. Thank you.